અંધારું કરે એવા લાવવા છે. આ કર્યું અંધારું. હું જયારે વિસાવદરની ચૂંટણીના પ્રચારમાં ફરતો હતો ત્યારે અનેક ગામમાં આવું થતું. ભાજપનો એક માણસ અહીંયા ખૂણામાં કંઈક ગમે ત્યાં બેઠો હોય અને બીજો એક માણસ બીજો એક માણસ ત્યાં પેલું ટ્રાન્સફોર્મર હોય ટીસી, ત્યાં ઉભો હોય. એટલે એ શું કરે, સાંભળજો ધ્યાનથી સાંભળો કરી, કે એક લંગરીયો અહીંયા બેઠો હોય ગમે ત્યાં ખૂણામાં, પછી એનો ફોન ચાલુ હોય ને એક બીજો પેલો ટીસી હોય, ટ્રાન્સફોર્મર પડ્યું હોય પેલું વીજળીનું, ત્યાં ઉભો હોય. અહીં પેલો જોતો હોય શું પ્રોગ્રામ ચાલે, સ્વાગત છે ત્યાં સુધી હાલવા દે. ગોપાલભાઈ હાથમાં માઇક આવે એટલે કે હવે કાપી નાખો. આવા લંગરિયા વેરા કરો છો તો કઈક હારા ધંધા કરો કે નહીં? ભગવાને તમને સત્તા આપી હોય, ભગવાને તમને શક્તિ આપી હોય, ભગવાને તમને કઈક સારા કામ કરવાની તક આપી હોય તો ગામની લાઈટ કાપવાના ધંધા ન કરાય. ન હોય એને કઈક કનેક્શન અપાવવાનું કામ કરાય. કોઈના ઘરે લાઈટ ના હોય, કોઈના ખેતરે લાઈટ ના હોય તો આપણે એને અપાવવાનું કામ કરાય. આખા ગામની લાઈટ કાપવાનો ધંધો વ્યાજબી નથી.